નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે હું છું તમારી સાથે નિકિતા. ત્યારે આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકાર દ્વારા જે અમુક યોજનાઓનું જે નિર્માણ કરવામાં આવ્યું છે એના વિશે. તો ગુજરાતના પ્રિય વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ, શું તમે જાણો છો કે ગુજરાત ઈડીઆઈ પ્રમાણે એ નવમા સ્થાન પર આવે છે, જે બીજા બધા રાજ્યો કરતાં થોડોક પાછળ છે. ત્યારે શિક્ષણ એ દરેક બાળકનો અધિકાર છે અને ત્યારે ગુજરાત સરકાર આ અધિકારને સાકાર કરવા માટે તમારી સાથે છે. આજે અમે વાત કરીશું ટ્યુશન સહાય યોજના વિશે. આ જે સરકારની યોજનાઓ બનાવી છે તેમાંની એક છે, જે આર્થિક રીતે નબળા પરિવારોના બાળકોને શિક્ષણની નવી ઊંચાઈઓ સર કરવામાં મદદ કરે છે. આ યોજના ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ માટે છે જેઓ ટ્યુશન ફીના ખર્ચને કારણે પોતાના સપનાઓથી દૂર ન રહી જાય. તો ચાલો જાણીએ આ યોજના વિશે વધુ માહિતી. ગુજરાત સરકારની ટ્યુશન સહાય યોજના એ અનોખી પહેલ છે. ટ્યુશન સહાય યોજના, જેને કોચિંગ સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા બિન અનામત વર્ગના આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય પૂરી પાડવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. તો આ યોજના ગુજરાત રાજ્ય બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ એટલે કે Gujarat Unreserved Educational and Economic Development Corporation દ્વારા સંચાલિત છે. ત્યારે તેનો મુખ્ય હેતુ ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા તેજસ્વી વિદ્યાર્થીઓની ટ્યુશન ફી માટે નાણાકીય સહાય આપીને તેમને ઉચ્ચ શિક્ષણમાં મદદ કરવાનો છે. તો યોજનાની મુખ્ય વિગતો કંઈક આ પ્રમાણે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે આર્થિક મુશ્કેલીઓ વિદ્યાર્થીઓના શિક્ષણના માર્ગમાં અવરોધ ન બને અને આ યોજના ખાસ કરીને અનુસૂચિત જાતિ એટલે કે એસસી, એસટી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી અને આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ માટે રચાયેલ છે. તો આ યોજના દ્વારા ગુજરાત સરકારે દરેક બાળકને ગુણવત્તાયુક્ત શિક્ષણની તક આપવા પણ માંગે છે. તો આ યોજના વિદ્યાર્થીઓને કયા લાભ આપે છે એના વિશે પણ જાણીએ. ટ્યુશન ફીમાં રાહત. આ યોજના હેઠળ વિદ્યાર્થીઓને ટ્યુશન ફીના ખર્ચ માટે નાણાકીય સહાય મળે છે, જેનાથી તેઓ વધારાના શૈક્ષણિક માર્ગદર્શન પણ મેળવી શકે છે. અન્ય બીજું શું છે? તો શૈક્ષણિક વિકાસ. વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે અને જેનાથી તેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને ઉચ્ચ શિક્ષણ માટે પણ તૈયાર થઈ શકે છે. આ સાથે સમાવેશી શિક્ષણ એ શું છે? આ યોજના ખાસ કરીને નબળા વર્ગના વિદ્યાર્થીઓને શિક્ષણના મુખ્ય પ્રવાહમાં જોડે છે, જેથી દરેક બાળકને સમાન તક મળે. તો આ સહાયની રકમ સીધી વિદ્યાર્થીના બેંક ખાતામાં અથવા તો શાળાના ખાતામાં પણ જમા થતી હોય છે, જેનો ઉપયોગ ટ્યુશન ફી, પુસ્તકો અથવા અન્ય શૈક્ષણિક ખર્ચ માટે પણ થઈ શકે છે.
ત્યારે આ યોજનાઓનો લાભ કોણ લઈ શકે છે? તો સૌથી પ્રથમ એમાં તો છે નાગરિકત્વ. વિદ્યાર્થી ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. આ સાથે આવક મર્યાદા પણ એક મુદ્દો છે. પરિવારની વાર્ષિક આવક સરકાર દ્વારા નિર્ધારિત મર્યાદાથી ઓછી હોવી જોઈએ, જે સામાન્ય રીતે 2.5 લાખ રૂપિયા સુધીની હોય છે અને ચોક્કસ મર્યાદા યોજનાની જાહેરાત મુજબ તે પણ બદલાઈ શકે છે. જો કે આ સાથે 4.5 લાખથી ઓછી પણ આવક હોવી જોઈએ. ધોરણ 10માં ઓછામાં ઓછા 70% હોવા જોઈએ. વિદ્યાર્થી ધોરણ 11 અથવા ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતો હોવો જોઈએ. જાતિના માપદંડ કયા કયા છે? એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ વર્ગના વિદ્યાર્થીઓને આ યોજનામાં પ્રાથમિકતા આપવામાં આવે છે. જો તમે આ માપદંડોને પૂર્ણ કરતા હોય તો આ યોજના તમારા માટે એક સુવર્ણ તક છે. આ સાથે જો સહાયની રકમની વાત કરીએ તો સહાયની રકમ છે તે વિદ્યાર્થી દીઠ વાર્ષિક રૂપિયા 15,000 અથવા વાસ્તવિક ટ્યુશન ફી, જે ઓછું પણ હોય છે ઘણી જગ્યાએ, તે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા વિદ્યાર્થીના બેંક ખાતામાં જમા થતી હોય છે. તો આ યોજનાનો લાભ લેવા માટે તમારે શું કરવું પડશે તો જાણીએ. ઓનલાઈન અરજી તમે કરી શકો છો, જેમાં ગુજરાત સરકારના digital Gujarat portal www.digitalgujarat.government.in, તેના પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. આ અથવા ગૂગલ પર તમે બિન અનામત આયોગ અથવા તો gueedc.gujarat.government.in શોધો. ત્યારબાદ વેબસાઇટના હોમ પેજ પર સ્કીમ મેન્યુ પર ક્લિક કરો અને ત્યારબાદ કોચિંગ સહાય યોજના પસંદ કરો. જો નવા યુઝર હોય તો રજિસ્ટ્રેશન કરો અને લોગિન આઈડી, પાસવર્ડ પણ તમારે બનાવવો પડશે. તો ઓનલાઈન ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. આ સાથે અરજીને સબમિટ કરો. અરજીનો કન્ફર્મેશન નંબર તમે નોંધી રાખો. ઓફલાઈન જો અરજી કરવી હોય ત્યારે નજીકની તાલુકા કચેરી અથવા ગુજરાત બિન અનામત નિગમની કચેરીમાંથી પણ તમે ફોર્મ મેળવી શકો છો. આ ફોર્મ મેળવી અને તેને ભરીને જરૂરી દસ્તાવેજો સાથે જમા કરાવવાનું હોય છે. ત્યારે તમારે સંપર્ક માહિતી માટે વધુ માહિતી જોઈતી હોય તો ગુજરાત બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમની વેબસાઇટની પણ મુલાકાત લઈ શકો છો. હવે વાત એ છે કે જરૂરી દસ્તાવેજો આમાં કયા કયા લેવાના હોય છે. ત્યારે જરૂરી દસ્તાવેજોમાં આવશે આધાર કાર્ડ, આવકનો દાખલો, શાળાનું બોનિફાઈડ સર્ટિફિકેટ, બેંક ખાતાની વિગતો, જેમાં પાસબુકની નકલ હોય છે, પ્રથમ પાનાની જે નકલ આપવાની હોય છે, ત્યારબાદ જાતિનું પ્રમાણપત્ર જો લાગુ થતું હોય તો આપવાનું હોય છે, ટ્યુશન ક્લાસની ફીની વિગતો અને રસીદ અને શાળા કોલેજનો પ્રવેશપત્ર, આ સાથે રહેઠાણનો પુરાવો, ટ્યુશન ક્લાસનું રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર એ પણ જો લાગુ હોય તો આપવાનું હોય છે. ત્યારે હવે વાત કરીએ કે સમય મર્યાદા શું હોય છે આ યોજનાની. દર વર્ષે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી સમય મર્યાદામાં અરજી કરવી જરૂરી છે. અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ છે અને જો તમને કોઈ મુશ્કેલી આવે તો નજીકની શાળા અથવા શિક્ષણ વિભાગની કચેરીમાં પણ તમે સંપર્ક કરી શકો છો.
ત્યારે હવે આ યોજના પછી એક ખાસ નોંધ લેવાની પણ જરૂર છે. આ નોંધ એ છે કે આ યોજના ફક્ત અને ફક્ત ખાનગી ટ્યુશન ક્લાસની ફી માટે છે. જો વિદ્યાર્થી શાળા અથવા કોલેજમાં ટ્યુશન ફી ભરે છે તો આ સહાય મળવાપાત્ર નથી. સાથે અરજી પ્રક્રિયા અને દસ્તાવેજોની યાદી અંગે ચોક્કસ માહિતી માટે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી જરૂરી છે. આ યોજના આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં મદદ કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. તો શિક્ષણ એ તમારા ભવિષ્યની ચાવી છે અને Tuition sahay yojana એ આ ચાવીને તમારા હાથમાં આપવાનો પ્રયાસ છે. તો આજે જ આ યોજનાનો લાભ લો અને તમારા સપનાઓને નવી ઉડાન આપો.